ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાયો છે. કુલ 10 ખેડૂત પેનલની બેઠક પર 5 ભાજપના ઉમેદવાર અને 5 કોંગ્રેસના ઉમેદવાર જીત્યા છે. અગાઉ વેપારી પેનલની ભાજપ તરફી 4 બેઠકો આ ચૂંટણીમાં બિનહરીફ થઈ હતી, ત્યારે કુલ 14 બેઠક માટે યોજાયેલી ચૂંટણીમાં 9 બેઠક પર ભાજપે સત્તા મેળવી છે. ત્યારે 10 વર્ષના વહીવટદારના શાસન બાદ ભાજપે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં ભગવો લહેરાવ્યો છે. આવનારા દિવસોમાં ખેડૂતોના પ્રશ્નોનું નિરાકરણ આવશે તેવી ખેડૂતોને આશા બંધાઈ છે અને તેના કારણે તમામે મત કર્યો હતો. ભાજપ કોંગ્રેસ બંને પક્ષો દ્વારા પોતપોતાના 10-10 ઉમેદવારો મેદાનમાં ઉતારવામાં આવ્યા હતા, ત્યારે ભાજપ કોંગ્રેસ બંને જીતનો દાવો કર્યો હતો. કુલ 816 ખેડૂતો છે તેમને મતદારોએ નોંધાવ્યા હતા અને ત્યારે હાલ ડુંગળીના ભાવ તળિયે, ડુંગળીની નિકાસ બંધી, કપાસમાં ભાવ ઘટાડો જેવા વિવિધ મુદ્દાને પણ ધ્યાનમાં રાખી મતદારોએ મતદાન કર્યું છે. અને ત્યારે કુમુરતા ઉતરતાની પણ સાથે જ આ કમૂરતા છે તેની સાથે જ ગુજરાત કોંગ્રેસમાં મોટું ગાબડું પડવાનું શરૂ થઈ ગયું હતું. અને ત્યારે આગામી લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખી સત્તાધારી ભાજપ પાર્ટીએ એક પછી એક કોંગ્રેસ નેતાઓને પાર્ટીમાં આવકારવાનું શરૂ કર્યું છે. અને ત્યારે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટમાંથી આ મોટા સમાચાર સામે આવે છે. rajkot જિલ્લા કોંગ્રેસમાં એક સાથે 15થી વધુ સભ્યો ભાજપમાં સામેલ થઈ ગયા હતા અને તેના કારણે રાજકારણ ગરમાયું છે. અને આથી જ ગાંધીનગરના bjp હેડક્વાર્ટર કમલમમાં welcome party યોજાઈ હતી અને જેમાં તમામ કોંગ્રેસી સભ્યોને ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે ખેસ પહેરાવી ભાજપમાં સૌ કોઈનું welcome કર્યું હતું.